ભાભર તાલુકાના લુણસીલ ગામે યોજાયેલી ઠાકોર સમાજની બેઠકમાં સાંસદ ગેનીબેન ઠાકોરે સમાજ સુધારવા માટે મોટું નિવેદન આપ્યું હતું. તેમણે સમાજને હૃદયસ્પર્શી અપીલ કરી હતી કે લગ્ન પ્રસંગોમાં થતા અનાવશ્યક ખર્ચને ઘટાડી તે પૈસા આવનારી પેઢીના શિક્ષણમાં ખર્ચવામાં આવે. બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે ઠાકોર સમાજના સામાજિક સુધારા માટે મહત્વનું નિવેદન આપ્યું છે. બનાસકાંઠાના ભાભર તાલુકાના લુણસીલ ગામે ઠાકોર સમાજની બેઠક મળી હતી. આ બેઠકમાં ઠાકોર સમાજના આગેવાનોએ સમાજ સુધારણા માટે મહત્વના મુદ્દાઓ પર ચર્ચા કરી હતી. ત્યારે આ બેઠકમાં સાંસદ ગેનીબેન ઠાકોરે પણ મહત્વનું નિવેદન આપ્યું હતું. ગેનીબેન ઠાકોરે ઠાકોર સમાજના લગ્ન ખર્ચના સુધારા માટે મળેલી બેઠકમાં સમાજને વિનંતી કરી છે. તેમણે આવનાર પેઢીનું ઉજ્જવળ ભવિષ્ય બનાવવાના શિક્ષણ તરફ આગળ વધવા વિનંતી કરી છે. લગ્નમાં ખર્ચા ઘટાડી શિક્ષણમાં ખર્ચ કરાવી ગેનીબેન ઠાકોરે જણાવ્યું હતું. વધી રહેલી મોંઘવારી સામે લગ્નના ખોટા ખર્ચ ઓછા કરવા ગેનીબેન ઠાકોરે વિનંતી કરી છે. આ સાથે ગેનીબેન ઠાકોરે બંધારણનો ભંગ નહીં થાય તે માટે પણ નિવેદન આપ્યું છે.
છે એ ભગવાનને માથે રાખીને કરવાનું છે, સમાજના ભવિષ્ય માટે કરવાનું છે અને આવનાર સમયમાં સમાજ એ બીજાની હરોળમાં શિક્ષણની દ્રષ્ટિએ કઈ રીતે આગળ વધે એના માટે કરીને કરવાનું છે. એમાં વિવિધ સંગઠનો હોય, આ તે, અને આ ખર્ચા ઓટોમેટિક કપાશે તો તમામ આ જે કઈ બચત છે એ શિક્ષણમાં જાય અને શિક્ષણમાં જાય તો આવનાર પેઢી એ ઉજ્જવળ બને. આ એક ઉમદા પ્રેરણારૂપી અને ઉમદા કાર્યો કરવા માટે બધા જ તમે બધા અહીંયા હાજર રહ્યા છો, એની સાક્ષી આજના સાક્ષી બન્યા છો.
વધતી જતી મોંઘવારીમાં લગ્નના ખોટા ખર્ચ કરવાથી સમાજનું ભવિષ્ય અંધકારમય થઈ રહ્યું છે, ત્યારે આ પૈસા બાળકોના શિક્ષણ અને ઉજ્જવળ ભવિષ્ય માટે વાપરીએ તો સમાજ આગળ વધશે એમ ગેનીબેન ઠાકોરે જણાવ્યું. તેમણે સ્પષ્ટ કર્યું કે આ બંધારણ નથી કે ભાજપના કે કોંગ્રેસના આગેવાનો બનાવતા હોય છે, પરંતુ આ સમાજનું પોતાનું બંધારણ છે. સાંસદથી લઈ ગામના સભ્યો સુધી બધા મળીને ઘડી રહ્યા છે. આ બંધારણનો ભંગ કોઈ કરે તો નહીં ચલાવી લેવાય એ સખત ચીમકી પણ આપી હતી. ટૂંક સમયમાં ઠાકોર સમાજના નવ તાલુકાના ગોળનું વિશાળ મહાસંમેલન યોજાશે. તેમાં લગ્નના ખર્ચની મર્યાદા તથા કુરિવાજો દૂર કરવા સંદર્ભ ઐતિહાસિક નિર્ણય લેવાશે. આ પહેલથી ઠાકોર સમાજના સામાજિક જાગૃતિનો નવો દોર શરૂ થયો છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.